જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. હમણાં તો કાંઈ ડેલી બ્લોગ આવતા નથી, હવે આવશે ડેલી બ્લોગ, કારણ કે હમણાં મેરેજની સિઝન છે એટલે બધાને જવાનું હોય. મારે હું જયું ગયા હોય, મમ્મી કા જયું ગયા હોય, એટલે બ્લોગ કાંઈ હમણાં આવતા નથી ડેલી. હવેથી એવું લાગશે કે ડેલી બ્લોગ આવશે. જોઈને હવે ઉનાળાનો ટાઈમ થઈ ગયો છે, છ ઉપર થઈ ગયું, સાડા છ જેવો ટાઈમ થઈ ગયો. તો કેટલો તડકો છે ને એકદમ આમ હવે અંધારું ને એવું થતું નથી, કારણ કે હવે ઉનાળાનો ટાઈમ આવી ગયો. ટાઈમ આવે નહીં, ઉનાળો જ આવી ગયો. કેવો બપોરે તડકો હોય. તમારે બધાને ત્યાં કેવા તડકા પડે કોમેન્ટ કરજો. પછી સવારમાં પાછી ઠંડી લાગે અને અત્યારે ગરમી થાય એવું થાય છે. તમારે બધાને ત્યાં કેવું વાતાવરણ છે કોમેન્ટ કરીને કહેજો. પાણી આવી ગયું છે તો મેં મોટર ચાલુ કરી દીધી છે અને પાણી ભરાય છે. શરદી ઉધરસ માન મટ્યા હતા, આ પાછા થઈ ગયા છે, મને મટી ગયા પાછા. બધા મેરેજમાં જાય એટલે બધું ખાવાનું થાય, પાછી મને શરદી ને ઉધરસ દઈ થઈ ગયા છે. કાલે તો સાવ મજા નહોતી, હવે તો સારું થઈ ગયું છે. હવે તો શ્વાસ જ ન લેવાય, નાકોડા બંધ થઈ જાય એટલે શું થાય. હવે આ દવાને લઈ લીધું તો આજે સારું છે. તો હવે આપણે હવે રાતે રસોઈમાં ખીચડીને એવું બનાવતા, એટલે હવે આજે કઈ ખીચડીને એવું બનાવવું છે નહીં. મમ્મીને જઈને પૂછ્યું કે શું બનાવું, તો કે તને જે ઠીક લાગે એ બનાવી નાખ. તો મેં કીધું વાંધો નહીં, હવે જેવું મને સારું લાગશે એવી રસોઈ બનાવી નાખીશ. તો મારો વિચાર છે કે દાળ ઢોકળી બનાવી નાખું તો સારી, બધા ગરમ ગરમ પી, તો શરદી જેવું હોય તો સારું થઈ જાય. મને તો કાંઈ સ્વાદ આવતો નથી, જોઈએ પછી સ્વાદ આવે નહીં તો જમવાની કાંઈ મજા પણ આવે નહીં, કારણ કે જમવું તો પડે જ આપણે દવા પીવી હોય એટલે. હવે દાળ ઢોકળી બનાવી નાખું, પછી મમ્મી ચખાડીશ કે ટેસ્ટમાં હવે ચાખો તમે કેવી છે, કાંઈ નાખવાની જરૂર છે કે નહીં. પછી હશે જરૂર તો કંઈક નાખી દઈશ, કારણ કે સ્વાદ આવતો ન હોય આપણને એટલે કંઈ ખબર પડે નહીં કંઈ આમાં શું ઘટે છે. તો હવે દાળને બાફવાની છે, તો હમણાં બધું બાફવા મૂકી દઉં. પેલા ટાંકોને ભરાઈ જાય પછી દાળને બાફવા મૂકી દઉં, પછી બાંધી નાખું ઢોકળી માટે લોટ. સરસ મજાનો લોટ બાંધી નાખું. લસણને ફોલવાનું છે એ પણ બધું ફોલી નાખું પહેલાં, પછી રસોઈ બનાવવાનું ચાલુ કરી દઈશ. પહેલાં દાળ બાફવા મૂકી દઉં, લસણને બધું ફોલાઈ જાય પછી લોટ પણ બાંધી નાખું. તો ચાલો હવે તમે બધા બ્લોગ આગળ જોતા રહેજો.
જો ઘરે આવીને તો લસણ લીલું લેતી આવી. જો લીલું લસણ ના દૂધી, અમારે બધાને ભાવ દૂધી વધારે કા કા દાળ દૂધી બનાવીને કા પરોઠા બનાવીને, આ કોથમીર ધાણા ભાજી ને હવે ધાણા ભાજી મોંઘા થાય હો, ઉનાળો આવી ગયો ને.
ઉનાળો આવ્યો ને
જો લીલું લસણ લેતી આવી, જો કે આપણે સાફ સફાઈ કરી નાખી લસણની.
એવું બધું લેતી આવીને પછી એ કે દાળ ઢોકળી બનાવશું. મેં કીધું દાળ ઢોકળી મારે નથી ખાવી. કીધું તો કે મેં ભાત ખાલી બનાવ ને ડાયર આયરે કે એવું ખાવું છે, દાળ ઢોકળી ખાવાની ઈચ્છા નથી. તો કે ઠેક સારું કર્યું, નકર હું લોટ બાંધી નાખત તો બનાવવું પડે. મેં કીધું ના ના એવું નથી કરવું, આવું રાખ. જોઈએ દાળ ભાત બનાવ નાખ અને દાળ વઘાર નાખ. ખાવાનું મન થાય એટલે ખાવાનું, બરોબર, જે ખાવું હોય ઈચ્છા થાય એ ખાવાનું.
હા.
ભાત ઓછા બનાવી ગયો, આપડે બેન જ જમવાનું.
હા, એટલે
એટલે દાળ ઢોકળી કીધું બનાવી શું કરવી, બે હાટું થઈને ખાવું નહીં નાખવું ખોટું. એને બહાર જમવા જવાનું પ્રોગ્રામમાં ફોન આવ્યો બહાર જમવાનું કે તો કે ઠેક જા. આપડે કઈ બાયું નથી જમવા ન જવાનું હોય, જાજુ બાયું નથી, છોકરે છોકરે ને બધી વધારે હોય જમવા જવાનું કે તો જમીએ ને અમે બનાવીને ખાઈ લેવું. હમણાં અમારા વિડીયો ઓછા આવે છે કેવી રીતે તમને ખબર? હમણાં પ્રસંગ એટલા બધા છે ને એમાં જવા આવવામાં નવરા જ નથી થતા, વિડીયો ઉતારવાનો ટાઈમ અમારા પાસે નથી રહેતો. હવે કંઈક પ્રસંગ પૂરા થાય ને હવે પછી કંઈક હવે તો નથી ને કોઈ, હવે નવરા થયા છે તો હવે કંઈક વિડીયા બીડિયા બનાવીશું કા.
હવે
હવે અડતબડે જવું હોય ને બધે નોખ નોખ, હવે એમાં કયા વિડીયા બનાવવા, જલ્દી ઓલા આમ વયા જાય ઓલા આમ વયા જાય. હમણાં તો એવું જ હતું, લગ્ન ગાળો હતો ને એટલે અમે જાતા હતા ને આવતા. કાલે પ્રમદે ગયા હતા કા લગ્નમાં જ, હમણાં લગ્ન જ છે. હવે આજ કંઈક ફ્રી થયા છે, હવે વિડિયા બેન છે ધીરે ધીરે. પછી નવરા ન હોય એટલે શું કરવું, પછી પ્રસંગમાં ગયા હોય હવે અડતે એક વાં જાય ને એક વાં જાય, હું બનાવવા વિડિયા, એવું બધું હેલા રાખતું હોય. આમાં તો બધાને ખબર જ લગ્ન ગાળો બહુ વધી ગયો હતો કા. આપડે કોઈના નથી ને આપડે બહુ લગ્ન આવ્યા કા, નહોતા ને આવ્યા. હજી વૈશાખ મહિનામાં નક્કી નહીં કા કોના થઈ જાય, તણ નક્કી થાય તો વળી આવી જાય કંકોત્રી. રુદ્રના શું લગ્ન હજી એસી રુદ્ર તો એ જો અમારો ભાણાનું કે છે, અમારા ભાણાનું લગ્ન કોઈ દી થાય તમે વિસાઈ જ જો. ભાણાના લગ્ન થાય તો મામી ને મામા ને ખબર પડી જાય કા. હે અરે મામા ના મામી હ કરી જા, બરોબર ને.
એમાં ખબર પડી જાય. જો આ શું ખોલવા માંડ્યા.
લગ્ન અટાણે કોણ કરશે ભાઈ, સોના ભાવે એવા સીડ્યા છે અટાણે પ્રસંગ કરવો એનો બહુ અઘરો.
જો આ બે ગયા જલેબી
જલેબી ફાફડા આવી ગયા છે. જો આ જલેબી ફાફડા લઈ આવીશું, લઈ બતાવતી નથી. જો લેતી આવીશું.
મુરલીધરના કા.
હા, મુરલીધર.
ચાલો હવે હું ભાતને વઘારી નાખું.
આ વઘાર નાખ જા.
તો જો હવે ભાતને આપણે બનાવી નાખી છે. પહેલા બનાવવાની હતી દાળ ઢોકળી, પણ હવે દાળ ઢોકળી કેન્સલ કરી, હવે દાળ ઢોકળી નથી બનાવી, હવે ભાત. તો હવે જો આપણે ભાતને બધું વઘારી નાખ્યું છે ને દાળ વઘારવાની બધી તૈયારી પણ કરી લીધી છે. પહેલા બનાવવાના હતા શું કહેવાય દાળ ઢોકળી બનાવવાની હતી, પણ હવે મારે મમ્મીને જમવાનું છે, જયુને કાંઈ જમવાનું છે નહીં, એટલે આપણે હવે દાળ ઢોકળી કેન્સલ કરી અને મમ્મી કે દાળ ફ્રાય અને જીરા રાઈસ બનાવી નાખ. તો મેં તો દાળ ઢોકળી બનાવી હતી એટલે એ જ દાળ બાફી હતી. દાળ ફ્રાય બનાવી હોય તો એમાં શું કહેવાય દાળ ભાતની દાળ નખાય અને સેજ એવી ઓલી પીળી દાળ આવે ને મગસળી, એ દાળ પણ નખાય તો બહુ મસ્ત થાય. આમ પણ મસ્ત થાય, ઘણી રીતે અલગ અલગ રીતે આપણે બનાવતા હોય. તો ચાલો હવે હું તમને બધાને રેસીપી બના બતાવું કે હું કેવી રીતે દાળ ફ્રાય ને જીરા રાઈસ બનાવું છું. ભાતમાં તો શું હોય, આમે વઘાર નખાય ઉપરથી, પછી આપણે વઘાર કરી નાખીએ તો પણ ચાલે, જેવી રીતે આપણે અનુકૂળ આવે એવી રીતે બનાવી નાખીએ. તો ચાલો હવે તમે બધા બ્લોગ આગળ જોતા રહ્યો તો તમને બધાને ખબર પડશે કે હું કેવી રીતે દાળ બનાવું છું. આપણે દાળ વઘારવાનું ચાલુ કરી દીધું છે. અહીંયા મૂકી દીધું છે તેલ ગરમ કરવા અને અહીંયા દાળ પણ બફાઈ ગઈ છે. ખાલી દાળ ભાતની દાળ બાફી છે, આની અંદર મગફળી દાળ પણ નખાઈ નાખવી હોય. એટલે આપણે સરસ મજાની દાળ બાફી લીધી છે. દાળ તો ઉભરાય જ જોઈ લો. અને અહીંયા બધી તૈયારી કરી લીધી છે. ડુંગળી લઈ લીધું છે, તમાલપત્ર, લાલ મરચું, લવિંગ, બાજ્યું, થોડાક એવા આખા મસાલા લીધા છે અને આ મીઠો લીમડો. અને અહીંયા જો ટમેટું સુધારી લીધું છે અને આમાં આદુ લસણ મરચાંની થોડી પેસ્ટ બનાવી નાખી છે. અને અહીંયા બધા મસાલા લઈ લીધા છે. હવે જો તેલ ગરમ થઈ જાય એટલે આપણે બધા મસાલા નાખી દઈએ. મસાલાને થોડી વાર થવા દઈએ, પછી નાખી દઈશું ડુંગળી. હવે જો મસાલા સરસ રીતે થઈ ગયા છે, હવે આપણે નાખી દઈશું ડુંગળી. આ ડુંગળીને થોડીક વાર બ્રાઉન ઉપર થવા દઈએ, પછી નાખી દઈશું આદુ લસણ મરચાંની જે આપણે પેસ્ટ બનાવી હતી એ. તો ડુંગળીને આપણે બે ત્રણ મિનિટ માટે થવા દઈએ. તો ડુંગળી જો આપણી સરસ રીતે થઈ ગઈ છે. હવે આપણે નાખી દઈએ આદુ લસણ મરચાંની જે પેસ્ટ બનાવી હતી એ. અને પણ થોડી વાર ડુંગળી સાથે આપણે સાતળી લઈએ. હવે નાખી દઈએ ટમેટા.
તો હું તો આવી રીતે બનાવું છું, બીજી રીતે પણ બનાવાય એ રીતે તમને બધાને પછી બતાવું. હવે આ સરસ રીતે બધું આમાં તેલમાં સાતળી લઈએ અને પછી નાખી દઈએ બધા મસાલા. ડુંગળીને બધું આપણે જો સરસ રીતે તેલમાં સાતળી લીધું. હવે નાખી દઈએ થોડુંક પાણી. હવે નાખીએ પછી બધા મસાલા, જેથી કરીને ચટણીને બધું દાજી ન જાય, વઘારવું એટલે બળે નહીં. થોડીક નાખી દઈએ હળદર, થોડીક નાખી દઈએ હિંગ, થોડુંક આપણે નાખી દઈએ ધાણા જીરું. આમાં રાઈ ન હોય, દાળ ભાતની દાળ બનાવી તો આપણે વઘારમાં રાઈ નાખવાની હોય, આમાં આપણે કઈ રાઈ નાખવાની હોય નહીં. થોડીક નાખી દઈએ ચટણી. હવે આ બધું આપણે સરસ રીતે પાકવા દઈ અને પછી આપણે ઉપરથી નાખી દઈશું દાળ અને આખો મસાલો. લક્ષ્મી છાપ આવે મસાલો એ થોડોક નખાય, એ નાખવો હોય તો એ નખાય, નકર ઘરનો દળાવેલો હોય તો એ જ નખાય, બહુ મસ્ત થાય. તો ચાલો હવે આપણે વઘારને થોડી વાર પાકવા દઈએ અને પછી આપણે નાખી દઈશું દાળ. અહીંયા સરસ રીતે વઘાર પાકે છે ને આપણે ભાત પણ બનાવીને રાખી દીધા છે. આમાંથી ઉપરથી નાખ ઉપરથી આમાં નાખી દેવાય કોથમીર અને ઉપરથી આપણે વઘાર કરીએ પણ તો પણ ચાલે, પણ મેં તો આવી રીતે બનાવી વઘારને આપણે સરસ રીતે થોડીક વાર પાકવા દઈએ, થોડીક હજી ચટણી નાખી દઈએ. તીખું હોય તો તે મજા આવે દાળ દાળ ફ્રાય. તો વઘાર સરસ રીતે પાકી ગયો છે. તમારે દળેલો મસાલો હોય તો એ પણ નખાય, બાકી આનો પણ મસાલો આવે છે, નાખવો હોય તો એ પણ નખાય. અમારે તો ઘરે દળાવેલો હતો એ જ નાખ. હવે આપણે નાખી દઈએ દાળ. સરસ રીતે બધું મિક્સ કરી નાખીએ. હવે દાળને થોડી વાર પાકવા દઈએ, પછી આપણી દાળ બની થઈ જશે તૈયાર. ચાલો થોડી વાર દાળને પાકવા દઈએ. જો અહીંયા મૂકી દીધું દૂધ ગરમ કરવા, અને અહીંયા જો આપણે સરસ મજાની દાળ બની થઈ ગઈ તૈયાર. હવે ઉપરથી નાખી દઈએ ધાણા ભાજી.
અહીંયા જો તરબૂચ સુધાર્યું છે, ખાવા વાળું.
હા, હવે આપણે હવે સરસ રીતે હલાવી નાખીએ. જોઈ લે, આપણી દાળ ફ્રાય બની થઈ ગઈ તૈયાર. હવે મમ્મી ચાખે પછી ખબર પડે કેવી બની કા. નાલો, આમ બેસી જઈએ જમવા.
હાલો દાળ ફ્રાય ખાવા. જો દાળ ફ્રાય ખાવા આવો બધાય. તો મસ્ત મજાનું બનાવ્યું છે. દાંત કાઢી લેજો કાઢવા હોય એ નહીં. જો ગાંઠિયા, જો આ મેથી વાળા ગાંઠિયા, આ ફાફડા, જલેબી, સંભારો, મરચા, સાસ. હું જોઈ જોઉં કેવી બની, પેલા ટેસ્ટ કરું પછી તમને બધાને કહું. સરસ બને. હાલો બધા વારું કરવા. હા, અને અમારા વિડીયો હારા લાગતા હોય ને તમારે ખાવું હોય તો બધા આવી જઈજો. અમારા વિડીયો હારા લાગતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.